અયોધ્યા રામ મંદિર ફૂલ શણગાર માટે Vadodara માંથી પાંચસો ભાઈઓની ટીમ રવાના. હિન્દુ સમાજના અથાગ પ્રયત્ન અને ઉત્કૃષ્ટ પાંચસો પચાસ વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરના નિર્માણ બાદ તેના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવી રહ્યો છે. સમગ્ર ભારત વર્ષમાં જાણે ફરીથી રામ વનવાસથી અયોધ્યામાં આવી રહ્યા હોય તેવો ઉત્સાહ અને તેવી તૈયારીઓ સમગ્ર ભારત દેશમાં ચાલી રહી છે, ત્યારે તે ઉત્સવ નિમિત્તે vadodara જિલ્લામાંથી અનેક ભાઈઓને મંદિરના શણગારવામાં લાહવો મળેલ છે અને તેમ વાઘોડિયા તાલુકાના ગંભીરપુરા ગામેથી ભરતસિંહ અને ઘનશ્યામસિંહ બે ભાઈઓને આ સેવાનો લાભ મળેલ છે. તેઓ આજ અયોધ્યા માટે રવાના થયા. રામ મંદિરના શણગારમાં લાવો મળવાથી લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગામના લોકો પણ તેમના અયોધ્યા પ્રસ્થાનમાં અનેક લોકો જોડાયા. રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ ગામે ગામ લોકો કરી રહ્યા છે અને અયોધ્યા રામ મંદિરનો ઉત્સાહ ભારતના દરેક ખૂણે ખૂણે દેખાઈ રહ્યો છે. રિપોર્ટર અજય પડિહાર, Satyanews, Vadodara.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજ રોજ અયોધ્યા જવા માટે Vadodaraથી જે ભાઈઓ જઈ રહ્યા છે એમને, હલો, શું નામ છે તમારું?
ભરતસિંહ કિશોરસિંહ ઠાકોર મારું નામ છે. હું અમે અયોધ્યા જઈ રહ્યા છે.
હા, તમે ક્યાં જઈ રહ્યા છો? હા
હિન્દુ ધર્મના આરાધ્ય દેવ શ્રી રામના જન્મસ્થાન પર આજે બાવીસ તારીખના રોજ રામ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. ત્યાં Vadodara વાસીઓને એક મસ્ત લાહવો મળી રહ્યો છે કે અયોધ્યા મંદિર અને અયોધ્યા શહેરને શણગારવાનો લાભ અમને મળી રહ્યો છે.
હા,
તો અમે બધા રામ ભક્તો ત્યાં અમારી સેવા આપવા માટે જઈ રહ્યા છે.
ત્યાં તમારું શું કામ કામ છે ત્યાં આગળ?
અમે આખું અયોધ્યા અને મંદિર, હનુમાનગઢી તથા લતા મંગેશકર ચોકને ફૂલોથી શણગારવાના છે.
બરાબર છે.